રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા આઠ વાગ્યા. તમને એમ થતો હે ને આવી ભીડા ભીડ ખુરશીમાં બેસીને કેવો વિડીયો બનાવે. આજે મારે ને કે વાડીએ જવાનું છે ને, આજ માણસો આવતા નથી અને આજે અમારે છે ને જવું છે ખંભારીએ. અમે બે અને માં આવે છે, ત્રણ જણા જવું ખંભારીએ. એક આમંત્રણ છે આપણે સતીશભાઈની દુકાને, તમે જતા જોઈ, તમે વિડીયોમાં જોયું હે, સતીશભાઈની બે ત્રણ દુકાનો છે અહીંયા. એની હે ને મોટી એક દુકાન બનાવી, એટલે એનું આજ છે ને ઉદ્ઘાટન છે, એટલે એમાંય જવાનું છે, આમંત્રણ છે એમાંય ખાસ. અને થોડી ઘણી કંઈક ખરીદી કરવાની છે માને નાને, એટલે એ થઈ જાય. એટલે આજ કેમ વાડીએ નથી જવું પણ ખંભારીએ જવું છે. હું તો તૈયાર જ જાઉં, માએ તૈયાર થઈ ગયા છે. આ કંઈક તૈયાર થાય છે હજી. માએ એમાં શું લીધું છે?
આ લીધું હોય સચિતની ઢીંગલી હાટું માખણ.
ઠીક હોય. હા, સતીશભાઈની ઢીંગલી છે ને, એને માખણ બહુ વાલું.
અટાણે હા, અટા એવું કઈ નમરે વધારે લઈ જાય પણ જાજા દી હાલે નહીં, બે ત્રણ દી ખવાય. સાહવાનું હોય ને એટલે એટલે હું બે ત્રણ દી જેટલું લઈ જાય.
હા, એ ઢીંગલીને છે ને માખણ બહુ વાલું, માખણ આપણે લેતા જાય.
જઈ જઈ ખંભાળીએ જાય ને જો અમણ આવે ને તો લઈ જાય ઢીંગલી હાટું. ઢીંગલીને બહુ વાલું માખણ. માખણ તો વાતે સાચી ને કાનુડાનું વાલું હતું.
કાનડાનું હાલું હતું તો
કઈ ગોકુળ છોડ્યું, જશોદામાં છોડ્યા તેદીનું માખણ છોડી દીધું.
માખણ નતું ખાધું હું કે માખણ ખાવ મને મારી માં જશોદા યાદ આવે.
મારી જશોદામાં યાદ આવે ને મને મારું ગોકુળ યાદ આવે.
હમ
જય શ્રી કૃષ્ણ. હાલો, તૈયાર થઈ ગયા હોય અને ખંભારીએ ખંભારીએ જવું હે. ખંભારીએ શું કરવા જવું હોય તો તમને આની વાત કરી હે, પણ મારે કેમ જવું ને એ હું કહી દઉં. કેમ કે મારે હે ને એનો ખીચો ખાલી કરવાનો હોય, સોનાની ખરીદી કરવાની હે. ને મારે હે ને બુટિયું બન કરાવવી, વડિયું બુટિયું ટૂંકમાં ઝીણક્યું હે, પણ કાઠલી ભેગી વડિયું બુટિયું નથી મારે, તો એ કરાવવાની કેદીનું પરિયાણ હાલતું હતું. તો બાપુ કે તમારે કરાવવી હોય તો હા, તમે ઘરે જ કરાવેલી હોય કે લેતા આવજો. બાપુ કે મેં કે લેતા હતા નહીં આવે, અમે હે ને મારે કેવી કરાવીને એ નમૂનો દેતી આવું, મારે આ ટાઈપનું કરાવી, મારે વિચારતા કરેલ છે.
આજે ને મારા ખીચા ઉપર વજન બહુ પડ્યું. સોનાનો ભાવ તો તમને ખબર હે, બુટવી ગયા ઝીણકી હોય, વડ્યું કરાવવી હોય કે આમાં જરાક અમારે હે ખર્ચો વધી ગયો, વાવનો જમીનનો તોય
હા હા, એટલે ટૂંકમાં ભગવાન દેખે ને તો
એ તો દે ઉપર વાળો.
નહીં. આપણે શું વાત હતી,
આજે ને એને ટૂંકમાં લેવાની નથી, પણ નમૂનો કદાચ હાજર હોય ને એ તો પછી અહીંયા ગયા પછી ખબર પડે, લેતા આવજો એ કે
લઈએ એટલે નક્કી નમરે. બાપુ જ કરતા હતા લેતા આવજો, એ કે બિલ બનાવી આવજો, હું કહે ચૂકવી આવે કઈ તાજી બાપુ ચૂકવી, આ નહીં ચૂકવે.
ભલે નહીં તો બધે નું હે ને, મારો એક નો ક્યાં હે.
હા એ હા એ તો બધે હે ને મારે ભાગ છે ને, માનો માનો
હા,
ને હવાનું થાય હતા કરાવવાની તો કેદી ન હતો.
બોરથી બાપુ દાદાનું હતું, પછી બાપુનું થયું, ધીરે ધીરે મારું થાય, પછી મનતનું થાય, એટલે એ તો ચક્કર ફરતું રહેવાનું હોય.
હા હાઈલું
આપણે તો ખાલી જરિયું હોય આગળ હાંકવાનો, બાકી
હા, વચ્ચે વચ્ચે આપણા શોખ પૂરા કરતા ને બુટીઓ કરાવીને ગાડીઓ લઈ.
હા એટલે એમ જાય છે.
હાલો તો હે ને બધું કામ હે માન માએ
અને મેં વાત કરી હતી સતીશભાઈનું આમંત્રણ છે એટલે ત્યાં જવાનું છે.
બધું કામ હે. માને હે ને એને કપડાં લેવા હતા,
માને ખરીદ એની ખરીદી કરવાની છે અને એની ખરીદી આની ખરીદી બધી મોંઘી છે. આજ જોઈ જો તૈયાર હશે તો ઠીક છે, ને કઈને કરાવે ને નમૂનો છે એના પાસે તો એવી કહેતા આવે.
નમૂનો મારા આગળ છે એટલે મારી ટાઈપનું બનાવે. હા, અને અમે ને વધારે પૂરતું હું રાધિકામાં જ કરાવી, પાવલા કાટલી ત્યાં જ કરાવી હતી.
આપણે પાવલા કાઢી જઈએ.
પાવલા કાટલી ત્યાં કરાવી, પછી છોકરાઓને ઝીણકા બાલેતરના જીજી કરવું હોય, છોકરીઓને હારે મૂક્યું એના હાર, લીલુબેન હાટું હુનિયો કરાવ્યો તો એ બધું હે ને વધારે પૂરતું રાધિકામાં કરાવી, ત્યાં જવું હે. હાલો. અને આને હે ને ગાડી ધોવાનું વેરું ન થાય. હું જોતા ભાઈ ત્યાં ગયા હતા ને ત્યાં એવી ભૈરી.
ભાઈનું મતલબ છે ને એ આવતો હતો હવે ગાડી ધોવા ના આવે.
હા, તે દીની આમનો ભૈરી હે.
હાલો અમે હે ને હાવ આમ બારોબાર આવ્યા ખંભાળિયા પોલીસ ચોકી હે ને એની કહું હે.
પાર્કિંગ બદલાવી નાખ્યું, પાર્કિંગ બદલાવી નાખ્યું.
હા, પાર્કિંગ બદલાવી નાખ્યું. હા, અમને અહીંથી આમ ઢૂકણું પડે એટલે અહીંયા રાખ્યું હે પાર્કિંગ આમણું. આમણે છે ને ટૂંકમાં ટ્રાફિક એ ઓછી હોય, આમણે ટ્રાફિક બહુ ઓછી હોય. ગાડી હજી આમ આગળ લઈ આવી હોય તો આવે પાર્કિંગ, જો આમ આગળ કરવું હોય તો અહીં જગ્યા હે. પછી અમે તો ઉમણી રાખી દીધી. આને તો બધું જૂનું ખંભાળિયા હે યાર, અહીંયા જૂના મકાનો.
હા, બધું નવું આવે છે, જૂનું જૂનું ઉપાડો તો જો આ જૂનું જૂનું.
હા, બધું જૂનું વાણી હે. અમે આવે ને આ ચોક આજ ફેર આમથી આવ્યા રિટર્ન રિવેસ. મોટરસાયકલ લઈને આવવાનું હોય ને એટલે અહીંયા જ આવે. હાલો આપણે હે ને સતીશભાઈ ને જવાનું હોય ઓપનિંગમાં, ને સતીશભાઈની દુકાનો જે છે ને એ બધી અહીંયા હજારી શિવ ફેશન, આ શિવ ફેશન પણ એ ઓલો મોલનું ઉદઘાટન છે અહીંયા. પછી આપણે જઈએ થોડી ઘણી ખરીદી ખુશાલભાઈની કરી લઈ. અને ટ્રેડિશનલ ડ્રેસ જે પણ અમારા હે ને પહેરવેશ ટ્રેડિશનલ ડ્રેસ બધો ટૂંકમાં એ અહીંયા જડે ખુશાલભાઈની.
વધારે કરવા
ના, વધારે નથી કરવા. કેટલા?
એટલું ચાલુ મારે.
પછી જે જે ટ્રેડિશનલ પહેરતા હોય એ પ્રમાણે બધો ટ્રેડિશનલ ડ્રેસ અહીં મળે.
હા, ઈ ઈ ચારે ચાર ઈ છે, નબળું છે યાર.
આ ખુશાલભાઈની દુકાન યાર ના
ખબર પડી હાથમાં.
ભાગ્યશાળી. મેં જો એટલી વારમાં લઈ લીધા બે. આમાં કઈ કલરનું હોય નહીં કઈ.
લો, લઈ લે.
એ ત્રણસો વાળું આ પીણું લ્યો ને તો ત્રણસો, છેડો ને બધું કમ્પ્લીટ કરાવીને સાડા ચાર છેડો.
પછેડો હે કે
શેડાનું પીણું.
ઠીક. અચ્છા, હમ એવું ગમે તમને?
હે, ઓલો ઓલો નથી, ઓલો ધાબરો તો ઓઈડો તો.
એવું ગમે? વાહ, છેડારો ઢાબરો.
ઈ ચાલુ નહીં પહેરાય, આ થોડું ચાલુ.
આ તો કોક સમય એ કઈ બીજા પ્રસંગમાં ના પહેરાય, ઘર ઘરનો હોય ને તો જ પહેરે.
વરમાં પાંચ ફેરું માન તમે પહેરી શકો ટૂંકમાં. કોઈ પ્રસંગ, હા, પ્રસંગ હોય, નોરતા હોય કે નોરતામાં ન પહેરાય, હવન હોય કે ગમે તે સારા પ્રસંગ હોય એની પહેરાય.
આ બધા હે ને બાપુની પહેરે ને એ ટ્રેડિશનલ ચેણી બુસ્કોટ ખુશાલભાઈ હે.
ખુશાલભાઈ ને એટલે અટકર આવી ગઈ. બાપુ વાંથી એમ કેમ કે મારે બે જોડી ફુગાડ દેજો, તો બાપુ પહેરે ને ઈ જ ટાઈપના આવે.
હમ એ તો કાયમ જ્યાં લેતા હોય તો ખુશાલભાઈને ખબર હોય ને. આ ટ્રેડિશનલ, આ ટ્રેડિશનલ અમારો બધો.
આ હે ને કાપડું નો કલર મેચિંગ કરી દે ને એટલે હરતા હે ને
જો આ આવા આવા ઠાવકા હર હોય ને તો આપણું મજા આવે પહેરવાની. આ ચાલુમાં આવા બધા છે એ ના હાલે.
એવું.
હરીમાં મેચિંગ થાય પણ હર નામી નથી.
તે ઓલો તમને ગમતો તો એ લાલમાં મેચિંગ નહીં થાય.
જોતા કાઢતા ઈ કાઢતા.
હા, ઉમાં લાલમાં એ ટાઈપનો હોય, લાલ કલર ઉપર છે ને.
આ આ છે જો, આ આ જો આ જોઈ રહ્યું, જોઈ રૂપારો લાગે ને ન લાગે?
હમ મસ્ત. હમ જોતા રૂપારો હર આમાં જોતા રૂપારો લાગે, જોતા એ રૂપારો, એ રૂપારો લાગે.
હા, એ રેવા આ અસલ,
હમ જોતા એ રૂપારો
ઓલો અસલ છે, ઓલો ભરેલ જેવો થઈ ગયો.
બે કરી લ્યો, એક આનું ઓલો.
હમ એ તો નથી કરવા.
આવું કાપડું અસર લાગે.
હાલો, અમારે માને જે ખરીદી કરવાની હતી ટ્રેડિશનલ એ બધી થઈ ગઈ છે. હાલો, હવે આપણે સતીશભાઈને જ્યાં નવી દુકાનનું ઉદઘાટન છે ને અહીંયા પછી અહીંયા જવું હે.
અહીંયા રાધિકામાં જાવું પણ
હા, પણ એ પછી વર્તા જાય. આપણે સતીશભાઈનું આમંત્રણ છે ને ત્યાં એકવાર જઈ આવી, પછી આપણે બીજી ખરીદી કરવાની છે ને એમાં પાછા જાય.
એ પૂરું કામ કરી આવી. આ શિવ ફેશન જો સતીશભાઈ ત્યાં પેલો પગથિયાં આજ પેલી વાર અહીંયા પેલી વાર આવીને ઉમતા આવવાનું જોઈ કા.
હા, ઉદઘાટન જ આજ છે.
હા
બાકી એની દુકાન બધી વાહ બે ત્રણ વાહ હે.
હા, આ નવી બનાવી અને બનાવી એ બહુ જબરી કા.
હવે નવી બનાવી એનું આજ. હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ. આ આપણે સતીશભાઈ બાબલી છે. જય શ્રી કૃષ્ણ.
અરે ઢીંગલી, તારા હાટુ માખણ લાવી.
માખણ લાવ્યા લે વડા બાબા માખણ લઈ આયા.
મેં કે ઢીંગલી માખણ બહુ ભાવે છે, મેં કીધું આ લાવી નાખતું હોય નાખતા જાય.
આ સતીશભાઈ નવી દુકાન આજે ઓપનિંગ છે.
નવી દુકાન. હા
બધું લેડીઝ વેર સાડી, હવે ક્યાંય ઘરાકી કોઈને જવાની જરૂર નથી.
હા, એક સાડી નથી જડતી, બાકી બધું અમે. અને હવે મોટું બધું એટલે વેરાયટી એવડી હોય.
સાડીઓનું જો આ બધો વિભાગ સાડીઓ.
હા,
હા, ભગવાન જાજુ અમારે ક્યાં દેવું, અમારે તો આશીર્વાદ દઈ દેવા વાળો દ્વારકા વાળો છે ને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી. અમારે છે ને જરાક મોડું થઈ ગયું, ઢીંગલી ને કંકુ પગલા થઈ ગયા. જો આપણા બેન ઢીંગલીબાઈ ના પગ ભર્યા છે લાલ કલરના. કામ બેન? અમારે ને સેજ મોડું થઈ ગયું તો એમાં હું માં બે આવતી હતી ને એમાં વધારે મોડું થયું, ન કરતા વેલેરા પૂગ્યા વાત. આપણે સતીશભાઈના માં, સતીશભાઈના ઘરેથી અમારા ભાભી અને હાલો બધે એને હે ને મુલાકાત નિરાતે કરી અને જોઈ માં
ઢીંગલી હે, ઢીંગલી આમ જતા અમાર
બાના ઘરે જાઉં માખણ ખાવા.
જવાનું આવવાનું હે કા? પણ હવે પપ્પા આવડી આવડી બિઝી રહે, હવે તમે તો એકલા આવો ને તો થાય મમ્મીને.
ના ના, આવશું આવશું ચોક્કસ.
જાનકીબેનને આપણે મળ્યા હતા પણ ઘણો સમય થઈ ગયો, આજ પાછું મળી મળે મુલાકાત થઈ. અને શીતલબેનને હે ને અમે એક આટલા નવરાત્રીમાં જરા પાંચ આટલા જ મળ્યા હતા શીતલબેન બધા, અને બધાની મુલાકાત થઈ ને એમાં બહુ મજા આવી.
પાંચ સેકન્ડ. જય શ્રી કૃષ્ણ બધાને.
અને બાકી તો દુકાને તો આપણે કાંઈ આવવાના છે, ખંભારી આવ્યું એટલે દુકાને તો આવવું જ જોઈએ. અને સાડી લગભગ તો વાર હું લઈએ જ, મને બીજા કેવાય શોખ ન પડે પણ સાડીનો
સાડી
સાડીનો શોખ.
શોખ સાડી તો હું લઉં હોય.
આપણો ટ્રેડિશનલ ડ્રેસ છે ઈ જ મેન છે.
હા, ઈ એનો ટ્રેડિશનલ નો આટલો આજ માને ઈ જ કપડાં લેવા હતા ને લઈને જ આવ્યા માને ટ્રેડિશનલ માને કપડાં લેવા હતા, એટલે એ કે તું ભેગી હોય ને તો અમને આપણે વ્યવહાર તો ચાલો તો આ બધું કામ લઈએ આવે.
હા, આ ટ્રેડિશનલ જ કહેવાય. સાડી આપણી છે એ આપણો મેન પોશાક છે. હા હા, નહીં, સતીશભાઈ નો ભાવ એવો છે અને એને
એટલે તમે હે ને લગભગ ઘણા બધા ઓળખતા હો ને નહીં ઓળખતા હોય ને તમે એકવાર દુકાને આવીને જોજો કે સતીશભાઈનો ભાવ, દુકાન તો મસ્ત હે જ, તમે આવીને જોઈ લેહો, પણ સતીશભાઈની મુલાકાત લેહો તો તમને એમ થાય ના બસ.
મેન ઈ વધારે આમ લાગુ વધારે ઈ પડે.
અને એક બીજું હું કે ટોટલ વસ્તુ મળી જાય. આપણે એને પેલા દુકાન હતી ન્યાય આપણે બાલાતનનું લેવા આવવું હોય ને તો એક જગ્યાએથી બધી વસ્તુ, આપણે ક્યાંય બીજે ક્યાંય ભટકવા જવું ના પડે. એ એક બહુ નકર એક વસ્તુ અહીંથી લેવી વળી બીજે જવું બાલાતનનું આવે ને એટલે એક જગ્યાએ બધું મળી જાય.
હા, જાવું એક જ જગ્યાએ મળી જાય.
અને આપણે
પાછો એનો સ્વભાવ એવો મીઠો, આપણે એક વસ્તુ લેવા આવ્યા હોય ને તો ઈ આપણે કન્વિન્સ કરી અને એકદમ આપણે ખરેખર એવી મસ્ત ખરીદી કરાવે ને આપણે એમ થાય કે નહીં છે.
અને હા હા અને સતીશભાઈને તો બહુ ઝાઝી વાર બહુ ઝાઝી વાર મળ્યા, અને બધા પરિવારને મળ્યા, ફેમિલીને, એમાંય બહુ મજા આવી.
અને મધુબેન ને મારે બે વર્ષ બે અઢી વર્ષ થઈ ગયા કા બેન તમારે મોલે આવ્યા હતા.
હા,
ત્યારથી આજ વળી મળ્યા તો એકદમ ખુશી થઈ, બહુ ઝાઝા ટાઈમે બેનની મુલાકાત થઈ,
નકર એને ખંભાળી આવવાનું હોય, અમારે આવવાનું હોય, પણ કોઈ દી મુલાકાત ના થઈ છે.
મુલાકાત જ નહીં થાય.
આ
હા,
આજે મધુબેન મારા ઘરે લઈ જવાના હે.
મુલાકાત જ ના થાય. હા, પાકું પાકું. ટૂંકમાં શીતલબેન ને રહી ને ત્યાં તો મારે માસી માના બેન છે નાના, એટલે ત્યાં તો કોક જવાનું થાય ત્યાં જાઉં બે દી.
તો ઘણી વાર આવીને વયા ગયા હો ને.
ના, એક બે વાર જાય, પણ ત્યાં જો લગ્નમાં જતા હોય ને તો ચા પીવા જાય જરા, એટલે પાછા
હવે આજ ખેરે ઘરે સ્પેશિયલ.
મોટા આસોટા, મારું મોસાળ મોટા આસોટા.
પાછા.
હમણાં અહીંયા જવાનું.
અરે તો તો અમારા ગામમાંથી થઈ જ જાવ તમે મોટા આસોટા.
હા, નાના આસોટા જ છો ને તમે?
હા, ત્યાંથી અમારા ગામને ચીરીને વચમાંથી જવાનું મોટા આસોટા,
ત્યાંથી જ થઈને જાય. હા, મોટા
અમારા જાનકીબેન બ્લોગમાં ફેમસ થઈ જાય.
એટલે કોક દી આવવાનું. હા, તો એ છે ને. અને શીતલબેન ના છે ત્યાં તમારે આવવાનું અમારે
અમારે ફેમસ થવાનું નહીં, નેચરલી આપણું રાબેતા મુજબ ચાલ્યું જાય ને આપણું કામ.
આવી આવી એક દી ટાઈમ મળે ને એટલે આવી.
અહીંયા વિશ્વાસ બિન હરખી.
હાલો, હવે અમારે છે ને રજા લેવી છે. આમ તમને કહીએ એને વારે હું હજી ખીચો ખાલી કરવાનું બાકી છે, અમારે શોરૂમે જવું છે.
એની હતું આજ સતીશભાઈની દુકાનનું અને ખરીદી ચાલુ થઈ ગઈ છે. જો આ બધાને ફોટોશૂટ હાલે છે.
ફોટો શૂટ હાલે હો જી.
પાલીએ પાલીએ.
સતીશભાઈનું આમંત્રણ હતું એટલે એના આમંત્રણને માન રાખીને આવવું પડ્યું. અને આપણે હવે બીજું કામ છે ને એ કરી. અને આ દુકાન ક્યાં ખબર? અહીંયા જોધપુર નાકું છે અને સીધી અહીં દુકાન છે જો ઉપર વાહ. અહીંથી આવવું હાવ હલબું પડે. હવે આપણે જવું છે હુનારે અને જોઈ તૈયાર હોય તો પસંદ કરી, નકર એને નમૂનો જે જોઈને એ કહેતા જાય. અહીંયા જો રાધિકા જ્વેલર્સમાં
અને હે ને જબરો ચાંદલો કર્યો હે,
હું નારાયણ ભાઈ, હોનારાની પેઢી ચડવી હોય તો ચાંદલો થાય જ ને.
બહુ બહુ બોરા પૈસાનો કર્યો, જબરો વડો ચાંદલો કર્યો હે. ટૂંકમાં હે ને નમૂનો એડવાન્સ એ બધું દઈ દીધા પૈસા અને ઓર્ડર દઈ દીધો.
ઓર્ડર ટૂંકમાં દઈ દીધો. આ બંધ છે ને તેથી તમને દેખાડીએ.
એ મેં તમને કહ્યું હતું વાતમાં બનાવવી છે દેખાડી નહીં ને મલક દેખાડી હતી, પણ મારી એ ટાઈપની નથી કરાવી, એટલે નમૂનો દીધો કે આવી કરાવી મારે. હવે હવે એ જાણે ને બાપુ જાણે.
હાલો હવે સર છઠ ઘર ભેગા થવાનું.
હવે હવે એક દુકાને ના જાય છે નહીં.
હવે એક દુકાને જો ગયા ને.
હાલો બુટી લેવા આવ્યું, કેવી કરાવી એ બધી તમને પછી વિડીયામાં દેખાડ્યું. આગળ ત્યાં અમે જોઈએ કેવી કરાવી ને અમે જોઉં થોડોક ફેરફાર કરવાનું કહ્યું હે, એટલે કેવો ફેરફાર થઈને આવે એ બધું હાલો તમને દેખાડ્યું.
હવે હું હે ને ગાડી લેવા જાઉં છું અને આ ને માં બે હજી ને થોડુંક લેવાનું છે ઉમણા આવીએ. અને આ હે જો બકાલા માર્કેટ ખંભારિયામાં.
અમે હે ને ખાવાના ટાઈમે ઘેર પૂકી જાઉં તો એમાં નાસ્તો કરવો, પાણીપુરી ભેળ આને તો અહીંયા આવે એટલે નાસ્તો કરવો જ જોઈએ. માને એવું આચો ટૂચો માને ભાવે ને મને ભાવે, એટલે બધા અહીંયા ખાઈને પછી જાઉં, નકર હાક કઈ કરો નતું.
તો સારું અત્યારે જો ફાટક બંધ થતું હોય ગાડી ગઈ.
હા મિથરી આવ્યું ખાવું. હાલો થોડોક નાસ્તો કટક બટક કરી લઈ.
ખંભારિયાથી આવતા રહ્યા અને મારે હે ને ખાલી સ્ટેરિંગ બદલવી અને સીટ બદલવી. અત્યાર ફોર વ્હીલર સ્ટેરિંગ હાથમાં હતું, હવે આપણે ટ્રેક્ટરનું આવીએ, એ મિની ટ્રેક્ટર. પાણીની બોટલ ભરી લીધો અને જવું હે ધારીએ. હાથી આ વાગ્યા કેટલા ખબર? અઢી વાગ્યા હે. વરાપ કાલને વારે આજે એવી ને એવી છે હો. આમ ટૂંકમાં છાંયો છે પણ મેં આવે એવું કંઈ નથી, ટૂંકમાં છાતા આવે એવું કંઈ લાગતું નથી. પવન એકદમ હા ટૂંકમાં ખડ માર જેવી વરાપ છે. હાથી હાલે ને એટલે વાહે લગું ખડ મળતું આવે એવી વરાપ છે. ધારીએ હે ને આ પડું હે ને આપણે જે લેવલ કર્યું તો અવાર ઉનાળામાં અમે એમાં એક જ વાર હાથી આવેલું હે, એમાં આપણે બીજી વાર રાખવાનું હે. બાકી ભાદરે નવું પડું ઓલું માછલું એમાં બધે બે વાર હાલી ગયું. ઓલું ને ઓલું તો નેદાએ ગયું હે, આ નેદવાનું હોય પણ આમાં ખાસ એવું કંઈ ખડ હે નહીં, ચોખ્ખું છે આ પડું. એટલે હાથી હાલી જાય ને તો પછી ટૂંકમાં નેદ કરવો એ હલબો પડે. ટૂંકમાં પાટલામાં કોઈ આરોણું હોય કે જો કે આમાં તો કંઈ એવું ખાસ બધું છે નહીં બહુ, પણ તોય આમ નેદ હલબો પડે. એટલે મોર હાથી હાકી જાય ને તો પછી વાંહે નેદ કરવું હોય તો થાય.
આ માંડવીમાં અમારે અહીંયા ઉતારો ઓછો હોય, બહુ ઓછો હોય. પારો પારો કોક કોક ઉતારો હોય. એ જૂનો હતો ને નવો બહુ ક્યાંય દેખાતો નથી, કોક હોય તો ભલે. બાકી આને હવે મહિનામાં આજ કેટલી ચૌદ તારીખ થઈ ગઈ ને, ચાર પાંચ દી ઓછા હે. અને વરસ તો જો જાય મહિનો માંડવીને હમણાં થઈ ગયા હે, અને હજી બીજી વાર હાથી હાલે, મહિનામાં ત્રણ ચાર વાર હાથી હાલી ગયા, કદાચ બે ના હોય ને તો. આજના હાથ માથે જરાક થયો હોય અને મેં હાથી બોરું હાંકી નાખ્યું. આ એટલું બીજી વાર હાંકવાનું હતું એ હાંકી નાખ્યું, અને આ બધું ત્રીજી વાર હાંકી નાખ્યું. હવે હાંકવામાં એક નવું પડવું રહ્યું, એ ત્રીજી વાર, આને બે વાર થયું. આ જો કે બે ઓલા બે ત્રણ ત્રણ વાર હાલ્યા, પણ એમાં પ્રથમનું હાથી બીજું હાથી ભલે હાલ્યા બે વાર ગણાય, પણ એ ટૂંકમાં ગારામાં હાલ્યા, હાંકી લીધું ને પરબારો મેં આવ્યો એટલે એનો કોઈ અવાજ આવે નહીં. સાચું હાથી આજ આ ટૂંકમાં હાયલું કહેવાય, કોરામાં હાલે એ. ઓલું તો ગારામાં હાંક્યું હતું, એમાં કઈ બહુ ફાયદો ન કરે. ને આમાંય પ્રથમની વાર હાંક્યું હતું, હાંકી લીધું ને પરબારો મેં આવ્યો હતો. એટલે આપણે આમાં ત્રણ વાર થયું, આમાં બે વાર થયું ને આમાં બે વાર થયું હે. એ હવે નવું પડું એક હાંકવાનું રહ્યું. હાલો ટાઈમ ઘણો થઈ ગયો, હાંકવા આવ્યો તો આ એક જ નાખી નાખ્યા બે. વાડીએથી આવીને જરા ભૂખ તો લાગી ગઈ એટલે કરવો છે નાસ્તો. નાસ્તામાં પણ આજ તો ખંભારી ગયા હતા તો એ કેરાય છે, અને બાકી એકાત્રા ને એકાત્રા પોપિયું ને ઉતરે જ છે, પોપિયું છે, કેરા ને પોપિયાનો નાસ્તો કરવો હોય અટાણે. આપણે વ્યારા પાણી કરી લીધા છે ને બાકી બધાને હવ હવ કંઈક ફોનમાં જોવાનું, બેન એના ફોનમાં, હું મારા ફોનમાં, આના ફોનમાં, બાપુ ટીવી જોઈ, માં વાળી કંઈક કંઈક ફોન જોઈ, નકર એ ના જોઈ ઘડીક, બધા હવ હવ ફોનમાં હોય.
હમ.
<laughs> બેનની કલાક એકનો ટાઈમ હોય એટલે જોવાનો, છુટ્ટી હોય પછી સુઈ જવાનું.
મારા કલાક એક દિવસ.
હા હાલ આપણે કાલ છે પંદર તારીખ ને પંદર તારીખમાં કોમેન્ટ હતો જન્મદિવસનો. બે ત્રણ દિવસથી બેન કોમેન્ટ કરે છે. બેનનું નામ છે કિરણબેન અને એના ઘરવાળાનો જન્મદિવસ છે એમ કોમેન્ટ હતો. અને એનું નામ છે કપિલભાઈ, કપિલભાઈ ગોસ્વામી. તો કપિલભાઈને અમારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના, happy Birthday.
Happy birthday.
હાલો તો હવે આજનો વિડીયો આપણે પૂરો કરી.
મળી કાલે નવા વિડીયોમાં, તો આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.